ઉદ્ધવ સામે બેઠા છે, ઉદ્ધવ સામે બેઠા છે. ભગવાન કૃષ્ણ સ્વધામ ગમન કરવાની તૈયારી કરે ત્યારે ભગવાનને ઉદ્ધવજીએ પૂછ્યું કે ભગવાન, તમે જતા રહેશો, તમે તમારા ધામમાં જતા રહેશો તો આ દુસ્તર સંસારને અમે કેવી રીતે તરીશું? સહજ ભાવથી પૂછી લીધું, કારણ કે ઉદ્ધવને ખબર છે કૃષ્ણ ગયા પછી અમારું શું? આ જગતમાં જેના આધારે બેઠા હોઈએ ને, જ્યારે એ નીકળી જાય આપણા હૃદય હૃદયમાંથી અથવા તો આપણા જીવનમાંથી, એ બહુ અઘરું છે સાહેબ. એકસો ને પંદર વર્ષ ઉપરાંત ઉદ્ધવજીએ ભગવાન કૃષ્ણને સેવ્યા છે. જ્યારથી ભગવાન ગોકુળની લીલા પૂરી કરીને મથુરા આવ્યા, અગિયાર વર્ષના હતા ત્યારથી ઉદ્ધવજી સેવામાં જોડાયા. છેક એકસો પચીસ વર્ષે ભગવાન કૃષ્ણએ આ ધરા પરથી સ્વધામ ગમન કર્યું, ત્યાં સુધી ઉદ્ધવજી સાથે છે. એ ઉદ્ધવજીએ પૂછી લીધું કે ભગવાન, તમારા વિના આ દુસ્તર સંસારને અમે કેવી રીતે તરીશું? અને પરિણામે ભગવાન કૃષ્ણએ ઉદ્ઘોષણા કરી કે ઉદ્ધવ, હું ક્યાંય નથી જતો, હું મારા સંપૂર્ણ તેજને શ્રીમદ ભાગવતમાં સમાવી રહ્યો છું. તિરોધાય પ્રવિષ્ઠોયમ, ભગવાન કૃષ્ણ બોલ્યા છે ભાગવતમાં, તિરોધાન કરી રહ્યો છું. તિરોધાય પ્રવિષ્ઠોયમ શ્રીમદ ભાગવતાર્ણવમ. અહીંયા છે ને અર્ણવ શબ્દનો પ્રયોગ ભગવાન કૃષ્ણએ કર્યો છે. અર્ણવ એટલે સમુદ્ર. આ ભાગવત રૂપી સમુદ્રમાં હું મારું સંપૂર્ણ તેજ સમાવી રહ્યો છું. કળિયુગમાં અથવા તો આ ભાગવતનો જે આશ્રય કરશે એ ક્યારેય નિષ્ફળ નહીં જાય. લોકો કહે છે કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, પણ સુરદાસજીએ બહુ સુંદર ચિંતન પોતાનું અર્પણ કર્યું છે કે સુરદાસજી કહે છે હું નથી માનતો કળિયુગ આવ્યો. કેમ? બોલે જ્યાં સુધી હજી આ ધરા પર જમનાજીના નીર વહે છે અને જ્યાં સુધી હજી ભાગવતની કથા ચાલે છે ત્યાં સુધી કળિયુગની તાકાત ખરી કે આવી શકે? હા, એટલે પ્રત્યક્ષ ભગવાન કૃષ્ણ છે, પ્રત્યક્ષ કૃષ્ણ.
ભગવાન જેને ભાગવત મળી ગયું ને એને સમજવાનું મને ભગવાન. જો ભાગવતના છે ને બાર સ્કંદ છે, તો અમારા ભગવાન કૃષ્ણના બાર અંગ છે. દ્વાદશાંગેષુ નામ અભી, આવો શબ્દ ભાગવતમાં છે. દ્વાદશાંગેષુ નામ અભી. એક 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 સ્કંદ છે ને એ ભગવાન કૃષ્ણના એક એક અંગનું પ્રતિપાદન કરે છે. પ્રેઝન્ટ એટલે કે રિપ્રેઝેન્ટેટિવ, રિપ્રેઝેન્ટ કરે છે. મારી પ્રત્યેક કથામાં હું એક ચર્ચા કરું, મને ઈચ્છા થાય ચર્ચા કરવાની. મારી મારી આ વ્યાસપીઠની પ્રસ્તાવના છે. આપણે ત્યાં છે ને ભગવાનના બે સ્વરૂપોની ચર્ચા આપણા અધ્યાત્મએ કરી છે. ભગવાનના બે સ્વરૂપો છે, એક સેવ્ય સ્વરૂપ એટલે કે સેવાનું સ્વરૂપ અને બીજું શ્રાવ્ય સ્વરૂપ એટલે કે શ્રવણની મૂર્તિ. આ મંદિરમાં જે બિરાજે છે ભગવાન ઠાકોરજી, જે પણ મંદિરમાં જઈએ ને ભગવાનની મૂર્તિ બિરાજે છે એ સેવાનું સ્વરૂપ છે. એની આરતી ઉતારાય, એને સ્નાન કરાવાય, એને તિલક કરાય, એને પુષ્પની માળા પહેરાવાય, એની પરિક્રમા કરાય, રાજભોગ ધરાવાય. પણ સેવાની મૂર્તિ છે ને એમાં થોડી તકલીફ છે, થોડી તકલીફ. તકલીફ એ કે જે કંઈ પણ કરવાનું છે એ ભગતે કરવાનું છે, ભગવાન તરફથી એમાં કોઈ સુવિધા નથી. હા, દાખલા તરીકે ભગવાનની સામે આપણે દીવો કરીએ અને એ દીવો પછી મોટી જ્વાળા એટલે કે મોટી જ્યોત ધારણ કરી લે ને પછી ભગવાનને ગરમી લાગે તો ભગવાનની મૂર્તિ એમ નહીં કહે કે તું આને દૂર લઈ જા. જે કંઈ પણ કરવાનું છે એ ભગત તરફથી છે. હા, ક્યારેક ક્યારેક આપણે મંદિરમાં જોઈએ ભગવાનને એવો મોટો હાર પહેરાયો હોય અને એ ભગવાનના હારમાં એટલી બધી માખીઓ અને બધા જીવજંતુઓ હોય તો ભગવાન થોડા એમ કહે કે આને કાઢી લે. ના, જે કંઈ પણ કરવાનું છે એ ભગવાન તરફથી એમાં કોઈ સુવિધા નહીં, માત્ર ને માત્ર ભગત તરફથી જ જે કંઈ પણ પ્રસ્તાવના અથવા જે કંઈ પણ અર્પણ છે એ બધું ભગવત તરફ ભગત તરફથી છે.
હા, એનો અર્થ એમ નહીં કરતા હા ભાઈ કે મંદિરો ખોટા છે, ના, જરા ગલતફહેમી નહીં કરતા. હા, ઓશો રજનીશ હંમેશા એમ કહેતા પોતાના પ્રવચનોમાં, ઓશો રજનીશ હંમેશા એમના પ્રવચનમાં કહેતા કે હું જે બોલું ને એમાં મારી જવાબદારી છે, તમે શું સમજો એમાં મારી જવાબદારી નથી. એ એમ કહેતા. એટલે એ હું મારો કહેવાનો પ્રયાસ એવો નથી કે મંદિરો ખોટા છે. ના, મંદિરો ન હોય તો સાહેબ આપણી સંસ્કૃતિ ટાઢક કેવી રીતે અનુભવે? હા.